surat શહેરમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે ત્યારે સણિયા હેમાદ ગામમાં પાણી ઓસરતા surat મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે અને રોગચાળો ન ફેલાય તેને માટે દવાનો જરૂરી છંટકાવ પણ કરાઈ રહ્યો છે. surat શહેર સહિત જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરતપણે મેઘરાજા વરસી રહ્યા છે અને ચારો તરફ surat શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે ગરમીમાં તો આંશિક રાહત થઈ છે, તો બીજી તરફ સણિયા હેમાદ ગામ પાસેથી પસાર થતી ખાડી ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઠેર ઠેર ઘરોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને કારણે તંત્ર દોડતું થયું હતું. ત્યારે ઉપરવાસમાં વરસાદ બંધ થતાં ખાડીઓના પાણી નીચે ઉતરતા જ surat મહાનગરપાલિકા દ્વારા સણિયા હેમાદ ગામમાં યુદ્ધના ધોરણે નીચાણવાળા વિસ્તારોમાં સાફસફાઈ શરૂ કરવામાં આવી છે. તેમજ ફૂડ પેકેટો સાથે દવાનો છંટકાવ પણ થઈ રહ્યો છે, જેને કારણે રોગચાળો ના ફેલાય. આમ સણિયા હેમાદ ગામે ખાડીના પાણી ઉતરતા સાફસફાઈ શરૂ કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે અરસદ સેઠા.